So hello to family, welcome back to my YouTube channel. ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ને આજે છે મંગળવાર. તો મિત્રો, આજે છે આપણે નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ, અને ઘણા લોકોને મિત્રો એને બારમો મહિનો પૂરો થતા અને પહેલા મહિનાની પહેલી તારીખે આપણે નવું વર્ષ હોઈએ, પણ આપણે એવું મિત્રો નથી હોતું. આપણે દિવાળીના બીજા દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે આપણે એને નવું વર્ષ હોઈએ. તો અત્યારે મિત્રો નાહી ધોઈને મસ્ત મજાના ચાર વાગે ઉઠીને રેડી થઈ ગયા અને અત્યારે એને માતાજીના મંદિરે આપણે દર્શન કરતા આવી અને પછી મમ્મી પપ્પાને પગે પડી. તો ફટાફટ અત્યારે એને માતાજીના દર્શન કરતા આવી. મિત્રો, મઢે આપણે આવી ગયા એને સૌથી પહેલાં એને તમને માતાજીના દર્શન કરી દઉં. જો મઢ સામે છે, તમે જોઈ શકો. તો સૌથી પહેલાં એને તમને માતાજીના દર્શન કરી દઉં અને પછી એને બધા લોકોને પગે પડીએ. રેડી? તો તમને સૌથી પહેલાં એને માતાજીના દર્શન કરી દઉં. મંદિર અંદર આપણે મિત્રો આવી ગયા અને સૌથી પહેલાં તમને એને ચૌનમાં અને વીરબીમાના દર્શન કરી દઉં, જોઈ લ્યો. તો ફટાફટ એને ચૌનમાં અને વીરબીમાના દર્શન કરી લ્યો. જે આ છે ને આપણે આ બાજુએ ચૌનમાં અને આ બાજુએ વીરબીમા. તો ફટાફટ એને દર્શન કરી લ્યો માતાજીના અને હું પણ દર્શન કરી લઉં. રેડી? ચૌનમાં અને વીરબીમાના દર્શન પણ કરી લીધા અને હવે તમને મેલડીમાના દર્શન કરાવી લો. જોઈ લ્યો, કરી લ્યો બધા મેલડીમાના દર્શન અને હું પણ દર્શન કરી લઉં, જોઈ લ્યો. અને આ બાજુ અને મિત્રો આપણે રામ ભગવાનની અને સીતામૈયાની એને રંગોળી દોરેલી તમે જોઈ શકો છો. કંઈક આવી રંગોળી દોરેલી છે અને કોને કોને રંગોળી દોરી હતી એ કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી મિત્રો માતાજીના દર્શન પણ કરીને આપણે વિયાયા છે અને હવે એને આપણે મમ્મી પપ્પા અને દાદા નાની બધાને દર્શન કરવાના છે. તો ફટાફટ એને વારા ફરતી વારા ફરતી બધાને દર્શન કરી લેવી. ફાઇનલી મિત્રો એને હવે આપણે મંદિરેથી દર્શન કરીને વિયાયા અને સૌથી પહેલા એને આપણે માના આશીર્વાદ લઈ લેવી. તો જો આ છે આપણા માં, આ છે આપણા સદાય સંદાય કરતા મોટા ભાઈજી, આ છે આપણા કાકા જેને તમે ઓળખો જ છો, આ છે આપણા પપ્પા, અને આ બાજુ એ નાના નાના ટાબરિયા તમે જોઈ શકો. આ છે જો આ ભાઈ યશપાલ, આ છે ચિરાગ અને આ છે અસ્મિતા, અને આ બાજુ છે કિશનભાઈ જેને આપણે પગે પડી લેવી, કોઈ દી ન પડતા પણ આજ પડી લેવી. જો આ બાજુ છે ભાભી, આ બાજુ છે આપણે કાકી, અને આ છે મમ્મી, અને આ છે આપણા મોટા ભાભી. તો બધાને આપણે એને પગે પડી લીધું અને જે અમુક લોકો હજી મિત્રો હે ને છ સાત ભાઈ હજી બાકી છે તો એ બધાને એને આપણે વારા પરથી આવશે એમ પગે પડતા જઈશું. તો ફાઇનલી મિત્રો એને બધા લોકો આપણે દર્શન કરવા વયા જાય ને જો વિશાલભાઈ આવી ગયા નવા વરાના. રામ રામ વિશાલભાઈ.
રામ રામ બધા મિત્રોને નવા વર્ષની હાર્દિક શુભકામના અને જિંદગીમાં થોડીક પ્રગતિ કરો.
તો જો મિત્રો વિશાલભાઈએ કહી દીધું હોય તો જિંદગીમાં થોડી ઘણી પ્રગતિ કરજો અને અમારા જેવાને શું હોય નવા નવા વિડીયો બનાવીને નાખ્યા રાખવાનું, બરોબર ને?
બરોબર છે ભાઈ.
ધીમે ધીમે કરીને મિત્રો હે ને બધા લોકો દર્શન કરવા વીઆઈ ગયા છે અને વિશાલભાઈ પણ આવીને વીઆઈ ગયા છે. અને મિત્રો આપણું મૂડ થઈ ગયું છે ઓફ, કારણ કે એને તમને ખબર જ છે કે કંઈક આવો પ્રસંગ હોય એટલે થોડું ઘણું તેવું હેલા રાખે અને વિડીયો બનાવવાનું મન નહોતું, પણ છતાં બનાવવું હવે સ્ટાર્ટ કર્યો તો પૂરો તો કરી નાખ. તો હે ને અત્યારે આપણે જવાનું હોય ગોરવાડામાં, એટલે કે ગામનું સંસ્થાન અહીંયા અમારા ભાને બિહારેલા છે સુરાપુરાને. તો અત્યારે અહીંયા આવેલા જાય ને પછી આપણે જવાનું હોય જાના ફઈ, અને પછી એનાથી આગળ એક ડુંગર બાપા છે એ પણ આપણા સુરાપુરા છે. તો અત્યારે છે ને આપણે પેલા શમશાને લઈ જઈએ અને અહીંયા છે ને દર્શન કરતા આવીએ. ગોરવાડામાં જતા હે ને મિત્રો આપણને રસ્તામાં મળી ગયા રાકેશભાઈ અને સુખાભાઈ. તો એ રામ રાકેશભાઈ, એ રામ, નવરાના રામ રામ, એ ભજી રામ રામ. જો કે ભજીને હે ને આપણે રામ રામ તો નહીં, આપણે પગે પડી લીધું હતું હવરમ, પણ અત્યારે રામ રામ કરી નાખ્યા છે. આપણે શેલભા મળી ગયા, એ રામ શેલભા, એ રામ. જો સુનિલભાઈ મળી ગયા, એ રામ, એ રામ સંજયભાઈ. તો ચાલો મિત્રો હવે હે ને આપણે એલા જઈએ ગોરવાડામાં. મિત્રો ગોરવાડામાં પહોંચી ગયા છે, એટલે કે ગામનું શમશાન. જો આવું કંઈક છે અમારા ગામનું શમશાન, તો તમને અંદર લઈ જાઓ ને જે અમારા ભા બેઠા એ બતાવો અને આપણે એમના દર્શન કરી લેવી. તો ચાલો લઈ જાઓ તમને અંદર. અંદર મિત્રો આપણે આવી ગયા ને તમે જોઈ શકો આ બાજુ છે ને આપણા ભા બેઠા છે અને આ બાજુ જો લોકો ફટાકડા ફોડે. તો ફટાફટ એને અત્યારે આપણે દર્શન કરી લઈએ. દર્શન આપણે કરી લીધા અને જો આપણને એને મળી ગયા છે ભાઈ લોક, તો રામ રામ કરી લેવી. એ રામ અતુલભાઈ, એ રામ. તો જો અત્યારે એને અતુલભાઈ એને ફટાકડો ફોડવા જાય અને સિંદરી બોમ્બ છે જો હરગાવે છે. તો જોઈ લ્યો અતુલભાઈ એને સિંદરી બોમ્બ ફોડી નાખ્યો છે. અને હવે મિત્રો એને આપણે દર્શન કરી લીધા, હવે આપણે જાના ફઈ એલા જવી. જાના ફઈએ મિત્રો આપણે આવી ગયા ને જો બાઇકને હે ને પાર્કિંગ કરી નાખ્યું. જો અત્યારે સૂર્યોદય તમે જો કેવો મસ્ત સૂરજ એને આમ ઉગતો આવે છે. અને અહીંયા હે ને આપણા પહેલા તો ઘણા લોકો ભોગી ગયા. જો પપ્પા છે, દશરથભાઈ છે અને પવાભાઈ છે અને મુકાભાઈ છે. અને આ બાજુ જો છોકરા હે ને ફટાકડા ફોડે છે, તમે જોઈ શકો. ફટાફટ હે ને આપણે જાના ફઈએ ને પરસોત્તમ બાપાના દર્શન કરી લઈ અને પછી આપણે જવાનું ડુંગર બાપાએ. જો આ બાજુ છે અરવિંદભાઈ, પછી આ બાજુ છે મુકાભાઈ, દશાભાઈ, બાપુ અને એ બધા હવન કરે ને જો અહીં રંગોળી દોરેલી મસ્ત મસ્ત. તો ફટાફટ એને આપણે દર્શન કરી લેવી. તો જો તોરણ પણ લગાડી દીધું છે. આ છે આપણા જાનાભાઈ અને આ બાજુ આપણે પરસોત્તમ બાપાને જો દીવો મસ્ત મજાનો કરી નાખ્યો છે અને નારિયેળ વધારવા માટે એને હવન કરે છે અત્યારે. તો ફટાફટ એને આપણે દર્શન કરી લેવી. મિત્રો જાનાભાઈ હે ને બધા લોકો વિયાયા છે, જે આપણા ઘરના સભ્યો હોય ને, જો બહેનો બધા છે ને અહીંયા બેઠા છે અને જો ભાઈઓ બધા અહીંયા છે, જે અત્યારે નવો ડાર પાડ્યો છે ને હજી બે દી જ થયા છે અને મોટર ઉતાર નાખી અને નવો ડાર પાડી દીધો છે. અને આ બાજુ જો દિનેશભાઈ છે, સુખાભાઈ છે, એ રાકેશભાઈનો ફોટો પાડી રહ્યા, તમે જોઈ શકો. અને ઓલી બાજુ એને બધા બાળકો એને ફટાકડા ફોડે, આ બાજુ બધા રમે છે અને આવું કાંઈ છે. અને હજી આપણે એને ડુંગર બાપાએ જવાનું છે, તો ફટાફટ એને હવે બધે દર્શન કરી લેવી, ઘડીક મોજ મસ્તી કરી લેવી. તો કે મૂડ તો નહીં તો એને મોજ મસ્તી કરી લેવી અને પછી આપણે ડુંગર બાપા એટલે જઈએ. અત્યારે મિત્રો હે ને આપણા બધા ભાઈઓમાંથી ને એક મોટા વડીલ મળી ગયા છે, બે ભાઈ છે મોટા વડીલ. તો તમે જોઈ શકો આ હરેશભાઈ છે અને આપણે ગોકાભાઈ છે. તો બંને સાથે રામ રામ કરી લેવી. રામ રામ, એ રામ રામ. અને મિત્રો નવા વર્ષના દિવસે એને અમારા ગોકાભાઈ છે ને બે શબ્દ કાંઈ કહેશે, કારણ કે એમને એને બોલવામાં સારું આવડે. તો હું કહેશો ગોકાભાઈ તમે અમારી પબ્લિકને?
પબ્લિકને દિવાળીના રામ રામ, હેપી દિવાળી, બધાને શુભકામનાઓ. અને બધા આજ આનંદથી ફરવા અને મોજ કરવા નીકળી જજો ભાઈઓ. આજનો દિવસ આનંદનો છે. જય માતાજી.
તો જો મિત્રો બધા છે ને આપણે ગોકાભાઈએ કહી દીધું કે બધા લોકો છે ને પોતપોતાની વાઈફો સાથે અને ભાઈબંધો સાથે અને બધા એને ફરવા વ્યા જજો. ફાઇનલી મિત્રો આપણે એને બાઇક એને દિનેશભાઈને દઈ દીધું છે. દિનેશભાઈ બાઇક હાંકવા માંડ્યા. વાંહે છે ને જો આપણે પાર્થિવભાઈ મળી ગયા, રામ રામ કરી લેવી. એ રામ પાર્થિવભાઈ રામ. અને વાંહે તમે જોઈ શકો આપણે રાયમલભાઈ, સુખાભાઈ ને રાકેશભાઈ ની બધા આવે. તમે જો એ બધા રામ રામ કરવા રહી ગયા છે. તો હવે આપણે એને ડુંગર બાપાએ મળી, કારણ કે એને ડુંગર બાપાએ આપણે જ્યાં નહીં કીધું ના, અને આજ નવું વર્ષ એટલે જવું પડે. તો ચાલો અત્યારે ડુંગર બાપા એલા જાય અને તમને ડુંગર બાપાના દર્શન કરાવું. અને અહીંયા મસ્ત એક રંગોળી દોરી છે, એ તમને એને બધા રંગોળી દેખાડવાની છે. ડુંગર બાપાએ મિત્રો આપણે પોગી ગયા અને જો અત્યારે ભાઈઓ મળી ગયા છે, તમે જોઈ શકો. અને બૂટ આપણે એને કાઢી નાખી અને જો અત્યારે કાકા એને શ્રીફળ વધારવા જાય, રાકેશભાઈને દર્શન કરી લીધા. જો મસ્ત મજાની એને રંગોળી દોરી વાળી છે મોરલા વાળી, અને લખ્યું હેપી ન્યુ યર બે હજાર પચીસ. તો તમને એને ડુંગર બાપાના દર્શન કરાવું. જોઈ લ્યો, જોઈ લ્યો, બધા લોકોને ત્યાં ડુંગર બાપાના દર્શન કરવા આવી ગયા. તમે જોઈ શકો આ ભાઈ રાજુભાઈ, આ બધા બાકા છે જો. તો ચાલો મિત્રો આપણે એને ડુંગર બાપાના દર્શન કરી લઈએ. ડુંગર બાપાના આપણે દર્શન કરી લીધા ને મિત્રો તમે જોઈ શકો ઘણા લોકો આવી ગયા. અને જો આપણે દિનેશભાઈ, રાયમલભાઈ ની બધા બાઇક છે ને મિત્રો ઠેઠ અહીંયા લગન લાઈન છે. અને આ બાજુ આપણને એને સાહેરભાઈ મળી ગયા. શું કે સાહેરભાઈ નવરાના રામ રામ. એ રામ વિશાલભાઈ, મજા મજા સાહેરભાઈ, શું કે બધાય? જો ભાઈ એ કાંઈ નહીં કે. તો ચાલો મિત્રો હવે એને આપણે ઘર બાજુ વહેલા જઈએ. બધી જગ્યાએ દર્શન કરીને મિત્રો આપણે વીઆયા હે ને આપણે આવી ગયા આપણા દાદાના ઘરે, એટલે કે આપણે ભજી કહેવાય ને તમે બધા દાદા કહેતા જો આપણે મોટા દાદા, આપણે પેમા ભજી, પછી આ બાજુ એ ઓધા ભજી, ગીધા ભજી, પપ્પા, નાતા ભજી, અને આ બધા ભાઈ લોક હે, બધા ચા પાણી પીવા વીઆયા હે. જો કંઈક આવું છે. તો હવે હે ને મિત્રો પછી મળીએ. જો આટલા બધા લોકો વીઆયા ને બહેનો બધા ઓલી સાઈડ છે. બધી જગ્યાએ મિત્રો દર્શન કરીએ હતા અને પછી એને વિશાલભાઈ અને સુખદેવભાઈ અને મિત્રો પરાણે હે ને આપણને કોરડા જવા, એટલે અહીંયા મેલડીમાનું ધામ છે, અહીંયા જવા હે ને આપણને તૈયાર કરવા. મારે નહોતું જવાનું પણ એમને એને પરાણે તૈયાર કર્યો હતો. જો બે એને સ્કોર્પિયોમાં બે ગયા અને અત્યારે જ આવી કોરડા. તો ચાલો તમને એને મેલડીમાના દર્શન કરાવું અહીંયા જઈને.
મન સાગરી મોમય છે માને રે બાપ.
ભાગલાની દેવીનો જગમાં જયકાર.
ફાઇનલી મિત્રો કોરડા આપણે મેલડી માના ધામે પોગી ગયા છે અને ગાડીને એને મિત્રો બારે રાખી દીધી અને જો અત્યારે એને ચાલીને જાવી અને થોડુંક જ છેટું છે, જાજુ નહીં, કારણ કે એને મિત્રો આ શેરીમાં જો ગાડી લઈ જાવી ને તો એમાં એવું થાય કે એને રસ્તો થોડોક સાંકડો હોય એટલે હમે હમે ગાડી આવે ને તો ગમે એને એને એકને રિટર્ન લેવી પડે, એટલે એને ગાડી આપણે બહાર જ પાર્કિંગ કરી નાખીએ. બરોબર ને વિશુભાઈ?
બરોબર છે ભાઈ.
જો તો વિશુભાઈ એને ગાડી બહાર પાર્કિંગ કરી નાખીને અત્યારે થોડુંક છે ને ચારસો મીટર જેવું છે તો એટલું હાલીને જાવી, તો અહીંયા જઈને એને તમને મેલડી માના દર્શન કરાવું. મિત્રો ચારસો થી પાંચસો મીટર આપણે હાલીને પહોંચી ગયા છે માળવાળા મેલડીમાં. તમે જોઈ શકો આપણી સામે છે માળવાળા મેલડીમાં. અને હજી તો તમને અહીંયા લઈ જઈને દર્શન કરાવવાના છે, પણ I think ખાલી તમે એકદમ નજારો જોઈ લો કે આવો છે. તો ચાલો અત્યારે અહીંયા લઈ જાઓ અને માળવાળા મેલડીમાંના તમને દર્શન કરાવું. ફાઇનલી મિત્રો માળવાળા મેલડીમાંના આપણે દર્શન કરી લીધા અને મસ્ત મજાના દર્શન થઈ ગયા અને ભૂવા પણ હતા એટલે દર્શન મસ્ત થઈ ગયા છે. અને અત્યારે જો હું વિશાલભાઈ અને સુખાભાઈ તેણે હેલા જ આવી, કારણ કે અમે એને ગાડી બહાર મૂકી હતી અને ગાડી મૂકવાનું બહાર કારણ એક છે કે રસ્તો અહીંયા છે ને એક છે એટલે એને આવક જાવક બે એક છે એટલે ગાડી હલવાઈ જેવું હતું એટલે અમે બહાર મૂકી દીધી અને હવે હેલા જ આવી ગાડી પાસે. મિત્રો નેરમાંથી બહાર આવી ગયા ને જો આપણી ગાડી અહીંયા પડી છે અને હવે મિત્રો એને ઘર બાજુ નીકળવાનું હોય એટલે એને હવે ગાડીમાં બેન ઘર બાજુ હેલા જ આવી. મસ્ત મજાના દર્શન થઈ ગયા.
મન સાગરી મોમય છે માને રે બાપ, ભાગલાની દેવીનો જગમાં જયકાર.